નવરાત્રીના પર્વમાં દરેક જ્ઞાતિ પોતાની પરંપરા મુજબ અને સંસ્કૃતિની ઓળખ આપતા રાસ રજૂ કરે છે. સુરતમાં કામરેજના લસકાણામાં સાતમા નોરતે આહીર સમાજના એક હજારથી વધુ ભાઈ બહેનોએ ગરબે ઘૂમી સૌ કોઈ મંત્રમુગ્ધ કર્યા હતા. સમાજની દીકરીઓ સુરક્ષિત વાતાવરણમાં ગરબે રમી શકે તે આહીર સમાજ દ્વારા છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે નવરાત્રીના નવ દિવસ માતાજીની આરતી માટે રૂપિયાની પણ બોલી લગાવવામાં આવે છે, જે બોલી બે પોઈન્ટ પચાસ લાખ સુધી પહોંચી જાય છે. આ પેટે જે પણ રૂપિયા ભેગા થાય એ નવરાત્રીના આયોજનમાં ખર્ચ કરાય છે.
એક લાખ એક હજાર એકસો અગિયાર રૂપિયા.
અમારે ત્યાં બધા પરંપરાગત પહેરવેશમાં ભાઈઓ બહેનો બધા પરંપરાગત પહેરવેશ અમારો ભૂલાઈ ના જાય એ હેતુથી અમે દર સત્તાવીસ વર્ષથી આયોજન ગોઠવીએ છીએ અને સમાજની દીકરીઓ સુરક્ષિત વાતાવરણમાં ગરબે રમે એ હેતુથી આ આયોજન ગરબાનું ગોઠવીએ છીએ. આરતીનું એવું હોય છે કે આ જેટલો પણ ફંડ આવે છે આરતીનો સવા લાખ, લાખ, આજે પણ તમે જોયું હોય એક લાખ અગિયાર હજારની આરતી ઉતરી, એ બધી અમે આ ગરબાના આયોજનમાં વાપરીએ છીએ.
માં અમે વર્ષોથી આ ગરબી મંડળ ચલાવીએ છીએ. આજે પચીસથી ત્રીસ વર્ષથી ચલાવીએ છીએ અને મેન તો ખાસ કારણ એ કે પરંપરાગત પોશાકમાં, એટલે ગામડેથી અહીંયા શહેરમાં આવેલા પણ આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એના માટે અહીંયા પરંપરાગત પોશાકમાં આ ગરબી મંડળનું આયોજન કરીએ છીએ અને માતાજીના ગુણગાન ગાઈએ છીએ.